મિત્રો, વરસાદની ઋતુમાં બહાર ફરવા ગયેલ પતિ પત્ની સાથે બનેલી આ એક સત્ય ઘટના છે, તો થોડો સમય કાઢીને આ ઘટનાને અંત સુધી જરૂરથી સાંભળજો. ઉનાળાની કાળઝાળ ગરમી બાદ વાતાવરણમાં એક અલગ ઠંડક છવાઈ ગઈ હતી. આકાશમાં ઘટાટોપ વાદળો ઘેરાયા હતા, જ્યાં ધગધગતી ગરમીને ધીમે ધીમે શાંત પાડી રહ્યું હતું. જાણે તો કુદરતે વાતાવરણમાં કંઈક નવા જ રંગ પૂર્યા હોય એવો નજારો જોવા મળતો હતો. કિન્નરી તેના રૂમની બાલ્કની પાસે બેઠી બહારના વાતાવરણના નજારાને માણી રહી હતી. વરસાદના ટીપા ઝરમર વરસતા ધરતીને ભીંજવી રહ્યા હતા. ભીની માટીની સુગંધ મનને એકદમ શાંતિ અપાવતી હતી. આ બધું મહેસૂસ કરતા કિન્નરીના ચહેરા પર એક હળવું સ્મિત આવ્યું અને ઠંડા પવનની લહેરકીઓમાં પૂરી રીતે ખોવાઈ ગઈ. અચાનક એને એવો વિચાર આવ્યો કે કાશ આ વાતાવરણમાં બહાર ફરવા માટે જઈ શકાય, પરંતુ પછી યાદ આવ્યું કે એના પતિ કરણને ઓફિસનું ઘણું કામકાજ વધી ગયું છે. હજુ તો આ બંનેના લગ્નને 2 મહિનાનો જ સમય થયો હતો, પરંતુ કરણની નોકરીના લીધે આ બંને એકબીજા સાથે સરખી રીતે સમય પસાર કરી શકે એવી રીતે પણ નહોતા રહી શકતા. કિન્નરી આ બધું વિચારી જ રહી હતી કે અચાનક એના ફોનની રિંગ વાગી અને એને જોયું તો એના પતિ કરણનો ફોન હતો. એટલે કરણ સાથે વાત કરવા લાગી. કરણે એને ફોનમાં જણાવ્યું કે કિન્નરી, તારા માટે એક સારી ખબર છે. મને ઓફિસમાંથી 5 દિવસની રજા મળી ગઈ છે, એટલે હું સાંજે ઘરે આવું એ પહેલા તું નક્કી કરી લેજે કે તારે ક્યાં ફરવા જવું છે, એટલે આપણે કાલે સવારે જ ઘરેથી નીકળી જઈશું. આ વાત સાંભળતા તો કિન્નરીનો ચહેરો હરખાઈ ગયો, કારણ કે નોકરીના લીધે બંને પતિ પત્ની પરિવારથી અલગ રાજકોટ શહેરમાં રહેતા હતા અને અચાનક પતિની રજાની વાત સાંભળી એ ઘણી ખુશ થઈ ગઈ અને એ તો બધી જ નવી નવી જગ્યાનું વિચારવા લાગી. પછી તરત જ એને યાદ આવ્યું કે એના પતિનો પગાર પણ ઘણો ઓછો છે, જેના લીધે એક આદર્શ પત્ની તરીકે એ વસ્તુ પણ ધ્યાનમાં રાખવી પડશે કે ઓછા ખર્ચામાં એ લોકો ખૂબ સારી જગ્યાએ ફરી આવે. સાંજના સમયે જ્યારે કરણ પોતાની ઓફિસેથી પાછો આવ્યો ત્યારે બંને રાતનું ભોજન લઈ રહ્યા હતા. કરણે ફરી ફરવા જવાની વાત કિન્નરીને કહી, એટલે કિન્નરી હળવા અવાજે એને કહેવા લાગી, કરણ, હવે તો વરસાદની સિઝન શરૂ થઈ ચૂકી છે, એટલે મને હિલ સ્ટેશન પર જવાનું ખૂબ મન થાય છે. આપણે એક કામ કરીએ, લોનાવાલા ફરવા જતા આવીએ, કારણ કે ત્યાં આપણે સરળતાથી ફરી શકશું અને એકબીજા સાથે સમય પણ પસાર કરી શકશું. કિન્નરીના મોઢેથી આ વાત સાંભળી કરણ એને કહેવા લાગ્યો, અરે કિન્નરી, તે તો સાવ બીજી જ જગ્યાનું નામ દીધું. હું તો બહુ દૂર જવાનું વિચારીને બેઠો હતો. એટલે એના વળતા જવાબમાં કિન્નરી કરણને કહેવા લાગી કે કરણ, હજુ આપણે નવા નવા જ આ શહેરમાં રહેવા માટે આવ્યા છીએ, એટલે અહીંયાના ખર્ચાને પણ ધ્યાનમાં રાખવા પડે. આ વખતે આપણે નજીકની જગ્યાએ ફરતા આવીએ, પછી બીજી વખતે ક્યાંક દૂર જવાનું વિચારશું. પરંતુ એટલા સમયમાં તો કરણ પણ એની પત્નીને સારી રીતે ઓળખી ગયો હતો, એટલે મનમાં ને મનમાં એ પોતાને ખૂબ જ ભાગ્યશાળી સમજતો હતો કે એને કિન્નરી જેવી પત્ની મળી છે. પછી તો બંને જણા બીજા દિવસની તૈયારીઓમાં લાગી ગયા અને રાજકોટથી એમને મુંબઈ સુધીની ટ્રેન હતી અને ત્યારબાદ એક દિવસ મુંબઈ સમય પસાર કરીને તેઓ લોનાવાલાની ટ્રેન પકડવાના હતા. આ બંને પતિ પત્ની તો ખૂબ ખુશ થઈને આ ટ્રીપ પર જવાના હતા, પરંતુ આગળ એમની સાથે જે થવાનું હતું એ એમણે ક્યારેય પણ વિચાર્યું ન હતું.
કિન્નરી અને કરણ બંને રાજકોટના રેલવે સ્ટેશન પર પહોંચી ગયા. ટ્રેનનો સમય નજીક હતો એટલે બંને પ્લેટફોર્મ પર ટ્રેનની રાહ જોઈને ઊભા હતા. ટ્રેનની રાહ જોતા બંને એકબીજા સામે જોઈને હળવું સ્મિત કરી રહ્યા હતા, કારણ કે લગ્ન પછી આજે પહેલીવાર આ બંને પતિ પત્ની બહાર ફરવા માટે જઈ રહ્યા હતા. અને આ સમય કિન્નરીને પોતાની સગાઈ વખતનો સમય યાદ અપાવતો હતો. એટલે એ કરણને કહેવા લાગી કે કરણ, તમને યાદ છે આપણી સગાઈ પછી આપણે કોઈ દિવસ આવી રીતે ફરવા પણ નથી ગયા. ફક્ત એક જ વાર તમે મારા ઘરે આવ્યા હતા અને આપણે બંને નજીકના મંદિરે ગયા હતા અને આજે આપણે સાથે આવી રીતે જઈ રહ્યા છીએ એ વિચારીને જ મને ઘણી ખુશી થાય છે. કિન્નરીનો ચહેરો ખુશીથી ચમકતો હતો, જેને જોઈને કરણને પણ ઘણો આનંદ થતો હતો, કારણ કે કિન્નરી તો ગામડામાં રહેતી એક સીધી સાદી છોકરી હતી અને એની સાદગી જ કરણને પસંદ આવી ગઈ હતી, જેના લીધે તેને કિન્નરી સાથે જ લગ્ન કરવાનું નક્કી કર્યું હતું. કિન્નરીના પરિવારવાળા થોડા પરંપરાવાળી વિચારધારાના હતા, જેના લીધે આ બંનેને એકબીજા સાથે સમય પસાર કરવાનો ક્યારેય મોકો મળ્યો ન હતો અને આજે પહેલીવાર બંને એકબીજા સાથે આવી રીતે બહાર ફરવા માટે જઈ રહ્યા હતા, જેને લઈને આ બંને ખૂબ ખુશ થઈ ગયા. હજુ તો આ બંને એકબીજા સાથે વાતચીત કરી રહ્યા હતા એટલી જ વારમાં ટ્રેન એના પ્લેટફોર્મ પર આવી પહોંચી. ડબ્બામાં ચડવા માટે બધા જ લોકો ધક્કામુક્કી કરી રહ્યા હતા, જેના લીધે કરણે એક હાથમાં બેગ અને એક હાથમાં કિન્નરીનો હાથ પકડ્યો અને પછી આ બંને ટ્રેનમાં ચડી ગયા. પોતાની સીટ શોધીને એ બંને અંદર બેસી ગયા. ટ્રેન ધીમે ધીમે ચાલતી થઈ અને કિન્નરીની નજર ફક્ત બારીની બહાર આવતા નજારાને જોઈ રહી હતી અને કરણ કિન્નરી સામે જોઈને ખુશ થઈ રહ્યો હતો. ધીમે ધીમે બંને જણા એકબીજા સાથે વાતો કરતા હતા અને કરણ એના નાનપણની બધી જ વાતો કિન્નરીને કહી રહ્યો હતો. એમને હજુ મુંબઈ પહોંચવામાં 4 કલાક જેટલો સમય લાગે એમ હતો અને ટ્રેન એક જંકશન પર જઈને ઊભી રહી. કરણે કિન્નરીને પૂછ્યું કે તને કંઈ નાસ્તો કરવો છે? એટલે કિન્નરીએ નામાં જવાબ આપ્યો, પરંતુ કરણ એવું કહેવા લાગ્યો કે તું અહીંયા બેસ, હું હમણાં જ નીચે જઈને આવું છું. એટલે કિન્નરી તરત જ એની સીટ પરથી ઊભી થઈ ગઈ અને કહેવા લાગી કે હું પણ તમારી સાથે જ આવું છું, અહીંયા હું એકલી નહીં બેસું. એટલે કરણ હસતા હસતા એને કહેવા લાગ્યો કે મને ખબર જ હતી તને એકલી મૂકીશ એટલે તું ડરવા લાગીશ. પછી તો બંને જણા એકબીજાનો હાથ પકડીને ટ્રેનની બહાર નીકળ્યા અને ચાની ચુસ્કી સાથે બંને હવે આગળ કઈ કઈ મજા કરશે એ વિશે વાતચીત કરવા લાગ્યા. ટ્રેનની વિસલ વાગતા બંને ફરી ટ્રેનમાં આવી ગયા અને ટ્રેન મુંબઈ જવા માટે રવાના થઈ. રાતનો સમય થયો અને ઠંડી હવાની લહેરકીના લીધે કિન્નરીની આંખ લાગી ગઈ. રાતનો સમય હતો એટલે ટ્રેનમાં પણ અંધારું હતું. ચંદ્રમાનો ધીમો ધીમો પ્રકાશ કિન્નરીના ચહેરા પર પડતો હતો અને ચહેરા પર એના વાળ પવનના લીધે ધીમે ધીમે ઉડી રહ્યા હતા. આ જોઈ કરણ એકી ટીશે કિન્નરી સામે જોઈ રહ્યો, જાણે તો એ આ દ્રશ્યને જીવનભર પોતાના મનમાં કેદ કરતો હોય એવી રીતે હસતો હસતો એ કિન્નરી સામે જોતો હતો. રાતના 11 વાગે ટ્રેન મુંબઈ રેલવે સ્ટેશન પર પહોંચી ગઈ એટલે કરણે કિન્નરીને જગાવી અને બેગ લઈને આ બંને મુંબઈ રેલવે સ્ટેશન પર ઉતરી ગયા. કિન્નરી તો પહેલી વાર રાજકોટ શહેરથી બહાર નીકળી હતી એટલે એને તો અહીંયા ખૂબ નવું નવું લાગતું હતું. રાતના 11 વાગે પણ ચારે તરફ માણસોની ભીડ અને ઘોંઘાટ સંભળાતો હતો. વારે વારે બધા એકબીજા સાથે અથડાતા હતા, જેના લીધે કિન્નરીને ખૂબ મજબૂતાઈથી કરણનો હાથ પકડી લીધો અને રેલવે સ્ટેશનની બહાર નીકળી ગયા.
બહાર નીકળી કરણે ઓટો રિક્ષા કરાવી બંને પોતાની બુક કરેલી હોટલ પર પહોંચી ગયા. રાતનો સમય થઈ ચૂક્યો હતો અને લાંબી મુસાફરી કરીને આ બંને પણ ઘણા થાકી ગયા હતા, જેને લીધે હોટલ પર જઈને તેઓ સૂઈ ગયા અને સવારે જાગીને બહાર ફરવા માટે જશું તેવું નક્કી કર્યું. વહેલી સવારે કિન્નરી હોટલ રૂમની બારી પાસે ઊભી બહાર જોઈ રહી હતી. બહારનો નજારો એકદમ અદ્ભુત હતો. દૂર દૂર સુધી ફેલાયેલો સમુદ્ર અને તેની લહેરો પર પડતા સૂર્યના કિરણો એના મનને ખૂબ આકર્ષી રહ્યા હતા. આ જોઈને કિન્નરીના ચહેરા પર એક નવી જ ઉત્સુકતા કે ક્યારે હવે દિવસ શરૂ થાય અને તે બહાર ફરવા માટે જાય. થોડી વાર રહીને કરણ પણ જાગી ગયો અને સવારના નાસ્તો પતાવીને બંને મુંબઈ શહેરની રોનક જોવા માટે નીકળી ગયા. મુંબઈની ગરમી અને લોકોની ભીડભાડ વચ્ચે બંને એકબીજાનો હાથ પકડીને અલગ અલગ જગ્યા પર ફરવા માટે જતા હતા. આજના દિવસે કિન્નરી તો ખૂબ ખુશ થતી હતી, કારણ કે પહેલીવાર એટલે દૂર સુધી ફરવા માટે આવી હતી. કરણ પણ એક પછી એક એને બધી જ જગ્યાની માહિતી આપતો હતો. રાતનો સમય થયો અને બંને રેસ્ટોરન્ટમાં જમવા માટે ગયા. આજે તો કરણ કિન્નરીનું જ મનપસંદ બધું કરતો હતો. એ જોઈને કિન્નરીને કરણ પર ઘણો પ્રેમ આવતો હતો. રાતના સમયે મરીન ડ્રાઈવના રોડ પર ચાલતા ચાલતા બંને આઈસ્ક્રીમ ખાઈ રહ્યા હતા અને એકબીજા વિશે રહેલી અજાણી વાતો એકબીજાને કહી રહ્યા હતા. બંને વચ્ચે એટલી હસી મજાક થતી હતી કે તેઓને આસપાસ કોણ તેમની સામે જુએ છે એની પણ પરવા ન હતી. જાણે તો આજે એ બંને બધું જ ભૂલાવીને એકબીજામાં ખોવાઈ ગયા હોય એવું લાગતું હતું. એ જ સમયે રસ્તા પર કિન્નરીની નજર પડી અને એણે જોયું તો એક માણસ બહુ બધા ફૂલ લઈને રસ્તા પર બેઠો હતો. એ જોઈને કિન્નરી કહેવા લાગી કે કેટલા સરસ મજાના ફૂલ છે. એટલે કરણ તરત જ એક ગુલાબ ખરીદીને કિન્નરીને આપ્યું. કરણે આજે પહેલીવાર આવું કંઈક કિન્નરી માટે કર્યું હતું, જેને લઈને કિન્નરી તો ખૂબ હસી રહી હતી. હસી મજાક કરતા કરતા બંને મુંબઈના રસ્તા પર ચાલી રહ્યા હતા. પછી એક શાંત જગ્યા શોધી એ બંને ફરી વાતો કરતા કરતા ત્યાં બેસી ગયા. પછી તો હળવેકથી કરણે કિન્નરીને પૂછ્યું કે તો બોલો મેડમ, તમને મારી સાથે મજા તો આવે છે ને? એટલે કિન્નરી હસતા હસતા કહેવા લાગી કે કરણ, હું ખૂબ જ ભાગ્યશાળી છું કે તમે મારા પતિ છો. મેં મારા ઘરે પણ આજ સુધી આવી ખુશી અનુભવી નથી જેવી ખુશી તમે મને આપો છો. આ બધો જ સમય હું મારી જિંદગીમાં સાચવીને રાખવા માંગુ છું, જે કાલ સવારે મને કંઈ પણ થઈ જાય તો મને અફસોસ ના રહે. કિન્નરી તો સામાન્ય રીતે આવું બધું બોલી રહી હતી, પરંતુ કરણે તરત જ એના મોઢા પર હાથ રાખી દીધો અને કહેવા લાગ્યો કે કિન્નરી, તું આવું શું બોલી રહી છે? કરણનું વર્તન જોઈને કિન્નરી ફરી હસવા લાગી અને કહેવા લાગી કે કરણ, મને તો એ જ નથી સમજાતું કે આપણા અરેન્જ મેરેજ છે કે લવ મેરેજ. આવું કહેતા બંને એકબીજા સામે જોઈને હસવા લાગ્યા અને પછી બીજા દિવસે લોનાવાલા જવા માટેની ટ્રેન પકડવાની છે, જેના લીધે ફરી એ હોટલ પર પહોંચી ગયા. વહેલી સવારે 8 વાગ્યે મુંબઈ રેલવે સ્ટેશન પર કરણ અને કિન્નરી લોનાવાલા જવા માટેની ટ્રેનની રાહ જોતા ઊભા હતા. સવારનો સમય હતો અને સ્ટેશન પર ખૂબ જ ભીડ હતી. લોકોની દોડધામ, ટ્રેનના હોર્નનો કર્કશ અવાજ અને પ્લેટફોર્મ પરની ધક્કામુક્કીએ એક ભયાનક વાતાવરણ ઊભું કર્યું હતું.
ઘણી રાહ જોયા પછી આખરે તેમની ટ્રેન પ્લેટફોર્મ પર આવી. કરણ અને કિન્નરીએ એકબીજાનો હાથ પકડ્યો હતો, જેથી આ ભીડમાં તેઓ અલગ ના પડી જાય. પરંતુ જેવા તેઓ ટ્રેનના દરવાજા પાસે પહોંચ્યા અને ત્યાં લોકોની ધક્કામુક્કી એટલી તીવ્ર બની કે અચાનક કિન્નરીનો હાથ કરણના હાથમાંથી છૂટી ગયો. કરણ ભીડના ધક્કે ટ્રેનની અંદર ધકેલાઈ ગયો, જ્યારે કિન્નરી પ્લેટફોર્મ પર જ બહાર રહી ગઈ. તે ક્ષણે કરણના હૃદયમાં એક ઝટકો લાગ્યો, કારણ કે એણે જોયું તો એ કિન્નરીથી અલગ પડી ગયો હતો. એણે તરત જ પાછા ફરીને બહાર નીકળવાનો પ્રયત્ન કર્યો, પરંતુ લોકોની ગીચતા એટલી હતી કે તે દરવાજા સુધી પહોંચી ન શક્યો. એ આસપાસ રહેલા લોકોને ધક્કા મારીને ત્યાંથી બહાર નીકળવાની કોશિશ કરતો હતો અને જોર જોરથી કિન્નરીના નામની બૂમો લગાવતો હતો, પરંતુ ભીડ એટલી ગીચ હતી કે એ ધારે તો પણ બહાર નીકળી શકે એમ ન હતો. અને એ જ સમયે ટ્રેન ધીમે ધીમે ચાલવા લાગી અને તેની આંખો સામે જ પ્લેટફોર્મ દૂર થતું એ જોઈ શકતો હતો. બીજી તરફ કિન્નરી પ્લેટફોર્મ પર એકલી ઊભી હતી. તેના ચહેરા પર ડર અને ઉદાસી દેખાતી હતી. કરણ તેને બૂમ પાડી, પરંતુ તેનો અવાજ ટ્રેનના ઘોંઘાટ અને ભીડના શોરમાં ડૂબી ગયો. તેણે ટ્રેનની પાછળ દોડવાનો પણ પ્રયત્ન કર્યો અને હાથ લંબાવીને કરણને પકડવાની કોશિશ કરી, પરંતુ ટ્રેન ઝડપથી આગળ વધી ગઈ હતી. તેની આંખોમાં આંસુ છલકાઈ આવ્યા અને તે અસહાય થઈને ત્યાં ને ત્યાં ઊભી રહી, ટ્રેનને દૂર જતી જોતી રહી. પરંતુ આગળ કિન્નરી સાથે જે થવાનું હતું એની એને ક્યારેય કલ્પના પણ નહોતી કરી. બીજી તરફ કરણ જે ટ્રેનની અંદર જ રહી ગયો હતો એ બારીમાંથી ફક્ત કિન્નરીને શોધી રહ્યો હતો, પરંતુ ટ્રેન તો ઘણી આગળ સુધી નીકળી ગઈ હતી અને એનું હૃદય ભારે થવા લાગ્યું, કારણ કે પોતાની પત્ની પહેલી વાર આવી રીતે ઘરની બહાર નીકળી છે અને એને તો બહારની કંઈ ખબર નથી પડતી. એ વિચારીને જ એ વધારે ચિંતામાં મુકાતો હતો. એકાએક પરિસ્થિતિ એવી બની ગઈ કે કરણની આંખમાંથી આંસુ સરવા માંડ્યા અને એ આસપાસ રહેલા લોકો પાસેથી મદદ માગવા માંડ્યો કે કૃપા કરીને એને નીચે ઉતરવા દે. પછી એને યાદ આવ્યું કે ટ્રેનની ચેન ખેંચી લે, જેનાથી એ નીચે ઉતરી જાય. પરંતુ ટ્રેનમાં રહેલા લોકોએ એને આવું કરતા અટકાવ્યો અને એવી ભલામણ કરી કે હવે આગળના સ્ટેશન પર તે ઉતરી જાય અને પછી પોતાની પત્ની સુધી પહોંચી જાય. આ વાત કરણને થોડી યોગ્ય લાગી, પરંતુ આગળનું સ્ટેશન પહોંચતા પહેલા પણ 2 કલાક જેટલો સમય લાગે એમ હતો અને ત્યાં સુધી કિન્નરી ત્યાં એકલી હશે એ વિચારીને જ કરણ ઘણો દુઃખી થતો હતો. કિન્નરી તો સમજી પણ નહોતી શકતી કે એકાએક એની સાથે શું થઈ ગયું. એ તો ફક્ત કરણથી અલગ પડી જવાના લીધે ઉદાસ થઈને ત્યાં ને ત્યાં સ્થિર થઈને ઊભી રહી ગઈ હતી. આસપાસથી નીકળતા લોકોની ભીડ જોઈને એ વધુ ગભરાતી હતી. એ આજ સુધી પોતાના ગામથી પણ બહાર નીકળી ન હતી, જેના લીધે એને બહારના લોકોનો પણ કંઈ અનુભવ ન હતો. ઘણીવાર સુધી એ ત્યાં ને ત્યાં જ ઊભી રહી અને એની આંખોમાંથી સતત આંસુ વહેતા રહ્યા. થાકી હારીને એ રેલવે સ્ટેશનના બાકડા પર જઈને બેસી ગઈ અને ઉદાસ ચહેરે નજર નીચી કરીને સતત રડતી હતી કે એ જ સમય પર એક વૃદ્ધ તેની બાજુમાં આવીને બેઠા અને પૂછવા લાગ્યા, બેટા, અહીંયા એકલી કેમ બેઠી છે? હું તારી કંઈ મદદ કરી શકું? એટલે કિન્નરીએ પોતાની નજર ઊંચી કરી અને આ વૃદ્ધ સામે જોયું તો એને એમના પાસેથી થોડી મદદની આશા જાગી અને રડતા રડતા પોતાની સાથે બનેલું એ વૃદ્ધને કહેવા લાગી.
એટલે પેલા વૃદ્ધે કહ્યું કે બેટા, તારે ચિંતા કરવાની જરૂર નથી, હું પણ એક ગુજરાતી જ છું. એક કામ કર, તું મારા સાથે મારા ઘરે આવી જા, ત્યાં મારી એક નાનકડી દીકરી પણ છે જેની સાથે તને મજા આવી જશે. પરંતુ કિન્નરી એવી રીતે તરત કોઈ પર વિશ્વાસ કરવા નહોતી માંગતી, એટલે ફક્ત એવું કહેવા લાગી કે દાદા, મને તમારો ફોન આપો, હું એકવાર મારા પતિને ફોન કરી લઉં. પરંતુ એ વૃદ્ધ માણસ પાસે મોબાઈલ ફોન ન હતો, જેના લીધે કિન્નરીની મદદ ન કરી શક્યા. અને ઘણું સમજાવ્યા પછી પણ કિન્નરી એકની બે ના થઈ, એટલે અંતે વૃદ્ધ માણસ ત્યાંથી ઊભા થઈને ચાલતા થઈ ગયા. ફરી કિન્નરી એકલી ત્યાં ને ત્યાં બેઠી રહી. એ પોતાના પતિ કરણ સાથે વિતાવેલો સમય યાદ કરીને ખૂબ દુઃખી થતી હતી. આસપાસથી નીકળતા લોકો કિન્નરી સામે એક અજીબ નજરે જોઈ રહ્યા હતા, જેને લઈને કિન્નરી થોડી ડરતી હતી, કારણ કે એને અજાણ્યા શહેરનો કોઈ અનુભવ ન હતો, જેના લીધે એ મનમાં ને મનમાં પ્રાર્થના કરતી હતી કે એને આવી કોઈ મુસીબતનો સામનો ન કરવો પડે. એની આસપાસથી પસાર થતા અમુક લોકો તો એટલી ખરાબ નજરે એની સામે જોતા હતા કે કિન્નરી નજર નીચી કરીને પોતાનો દુપટ્ટો હાથમાં પકડીને ગભરાતી હતી. પોતાની પાસે મોબાઈલ ફોન પણ ન હતો, જેના લીધે કરણ સાથે સંપર્ક કરી શકે, કારણ કે નીકળતા સમયે કરણે એને એવું કહ્યું હતું કે ટ્રેનની અંદર ચોરીની શક્યતા વધારે હોય છે, એટલે બંનેના ફોન અને પાકીટ કરણ એની પાસે જ રાખી લેશે. અને કિન્નરી તો આમ પણ એકદમ ભોળી છોકરી હતી, એટલે કરણ દ્વારા કહેલી હર એક વાતનું ખૂબ સારી રીતે માન રાખતી હતી. થોડી વાર માટે તો એને વિચાર આવ્યો કે અહીંયાથી બહાર નીકળીને કંઈક રસ્તો શોધે, પણ પછી યાદ આવ્યું કે એને તો એ પણ નથી ખબર કે ક્યાં જશે અને શું કરશે. એના કરતાં અહીંયા બેસીને જ એના પતિની રાહ જોવી એને વધારે યોગ્ય લાગતું હતું. પરંતુ એ બિચારીને એ પણ નહોતી ખબર કે એની સાથે શું થઈ ગયું છે. લોનાવાલાની ટ્રેન મુંબઈથી એના બીજા જંકશન પર જઈને ઊભી રહી, પરંતુ કરણ એમાંથી નીચે ન ઉતર્યો. આસપાસના લોકો પણ એને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા કે થોડી વાર પહેલા તો આ માણસ પોતાની પત્નીને ખોવાનું દુઃખ મનાવતો હતો અને અત્યારે ટ્રેન સ્ટેશન પર ઊભી છે તો પણ એ ટ્રેનમાંથી નીચે ઉતરતો નથી. એમાંના એક બે લોકોએ એને જાણ પણ કરી, પરંતુ એને અહીંયા નથી ઉતરવું એવો જવાબ એણે આ લોકોને આપી દીધો. પછી પોતાનો ફોન લઈને એ કોઈક સાથે વાતચીત કરવા લાગ્યો. આ બધી જ વાતથી અજાણ કિન્નરી બસ પોતાના પતિને યાદ કરીને સતત રડતી હતી અને બીજી તરફ કરણના ચહેરા પર હવે એની પત્નીને ખોવાની કોઈ પણ દુઃખની લાગણી જોવા મળતી ન હતી. ઉલટાનો એ તો પોતાના કંઈક કામકાજમાં એટલો વ્યસ્ત થઈ ગયો કે એને એ પણ યાદ નહોતું આવતું કે કિન્નરી એકલી જ રેલવે સ્ટેશન પર રહી ગઈ છે. કિન્નરી કરણની રાહ જોતી જોતી ત્યાં ને ત્યાં જ બેઠી રહી. સવારની સાંજ પડી ગઈ હતી, પણ હજુ સુધી એને કરણના કંઈ સમાચાર મળ્યા ન હતા. આકાશમાં વાદળો પણ ઘેરાઈ રહ્યા હતા અને વીજળીના અવાજો સાથે ધોધમાર વરસાદ પડી રહ્યો હતો. ત્યાંનું વાતાવરણ એટલું ડરાવણું લાગતું હતું કે હવે તો કિન્નરીને પણ ડર લાગતો હતો. આસપાસ રહેલા લોકોની ભીડ પણ ધીમે ધીમે ઓછી થતી હતી અને રાતના સમયે ચોર અને ગુંડા જેવા દેખાતા લોકો જ એને નજરે પડતા હતા, જેના લીધે એને ત્યાંથી બીજે જવાનું નક્કી કર્યું. એ ત્યાંથી આગળ જતી હતી અને એને એવું મહેસૂસ થયું કે ક્યાંક કોઈક એની પાછળ પાછળ આવી રહ્યું છે. અને એકવાર હિંમત કરીને એણે પાછળની તરફ નજર કરી તો ખરેખરમાં પહાડી શરીર જેવા બે લોકો એની પાછળ પાછળ આવતા હતા, જેને જોઈ કિન્નરી ખૂબ ગભરાઈ ગઈ અને મોટા મોટા પગલાં ભરવા લાગી. હવે તો પોતે આગળ શું કરશે એ પણ એને સમજાતું ન હતું.
પરંતુ એ પોતાનો જીવ બચાવવા માટે ત્યાંથી ભાગી રહી હતી. અચાનક એને રેલવે સ્ટેશનની બહાર એક ચાની નાનકડી દુકાન દેખાણી, જેમાં એક વૃદ્ધ મહિલા કામ કરતા હતા. એને જોઈને કિન્નરી સીધી એની દુકાનમાં પહોંચી ગઈ અને હાથ જોડીને આંખમાં આંસુ સાથે કહેવા લાગી કે માજી, કૃપા કરીને મારી મદદ કરો, હું મારા પતિથી અલગ પડી ગઈ છું અને મને અહીંયા કંઈ સમજાતું નથી. કિન્નરીનો ચહેરો પૂરી રીતે પરસેવાથી ભીંજાઈ ગયો હતો અને પેલા માજીએ શું કહી રહી છે એ સમજતા ન હતા, કારણ કે તેઓ તો પહેલેથી જ મુંબઈ શહેરમાં રહેતા હતા, એટલે એમને ગુજરાતી ભાષાની કંઈ જાણકારી ન હતી. પરંતુ કિન્નરીના ચહેરાના હાવભાવ જોઈને એ સમજી ગયા કે આ છોકરી અહીંયા ખોવાઈ ગઈ છે અને એ કોઈક મુસીબતમાં છે. એટલે પેલા માજીએ માણસાઈ ખાતર કિન્નરીને એની દુકાનમાં બેસવા માટે કહ્યું અને બહારની તરફ નજર કરી તો એની પાછળ આવતા બે લોકો અચાનક ત્યાં થોભી ગયા. એટલે આ માજીએ બહાર નીકળીને એ લોકો સામે તીખી નજર કરી. પછી તો આ લોકો ત્યાંથી રવાના થઈ ગયા. આ જોઈને કિન્નરીને જીવમાં જીવ આવ્યો અને હાથ જોડીને આ માજીનો આભાર માનવા લાગી. પોતે એટલી ભણેલ ગણેલ પણ ન હતી કે હિન્દી ભાષામાં પેલા માજીને પોતાની સાથે બનેલી ઘટના જણાવી શકે, તો પણ તેણે તૂટેલું ફૂટેલું હિન્દી બોલીને એ માજીને સમજાવવાની કોશિશ કરી અને પહેલા માજી પણ સમજી ગયા કે આ છોકરી શું કહેવા માંગે છે. પછી તો પહેલા માજીએ એને આશ્વાસન આપ્યું કે બધા જ સારાવાના થઈ જશે, થોડી ધીરજ રાખ. આ માજી પાસે કિન્નરીને સુરક્ષિત મહેસૂસ થતું હતું, એટલે એણે એ રાત ત્યાં જ પસાર કરવાનું નક્કી કર્યું. સવારે કંઈક વિચારશે એ સમજીને એ ત્યાં ને ત્યાં જ રોકાઈ ગઈ. બીજી તરફ કરણ પોતાના મનમાં કંઈક અલગ જ યોજના બનાવીને બેઠો હતો. બિચારી કિન્નરીને તો એ પણ ખબર ન હતી કે જે પતિને એટલો પ્રેમ કરી રહી છે એ જ પતિ એની સાથે દગો કરીને ફરાર થઈ ગયો છે. કરણના હાથમાંથી કિન્નરીનો હાથ છૂટી જવો એ કોઈ સામાન્ય પરિસ્થિતિ ન હતી, પરંતુ જાણી જોઈને અમલ કરેલી યોજના હતી. કારણ કે કરણ કોઈક બીજી યુવતીને પ્રેમ કરતો હતો, પરંતુ એનો પરિવાર આ યુવતી સાથે એના લગ્ન કરાવી શકે એમ ન હતો. એટલા કરણને કિન્નરી સાથે લગ્ન કરવા પડ્યા હતા અને સમયનો લાભ લેતા કરણે કિન્નરી સાથે આવી રીતે બહાર જવાનું કહીને એને રેલવે સ્ટેશન પર એકલી મૂકીને પછી પહેલી યુવતી સાથે નીકળી જવાનો હતો, જેના લીધે થોડા સમય પછી એ પોતાના ઘરે કહી દે કે કિન્નરી અચાનક ક્યાંક ગાયબ થઈ ગઈ છે. અને પોતાને એટલો વિશ્વાસ હતો કે એની પત્ની એટલી ભોળી છે કે ક્યારે પણ એના ઘર સુધી નહીં પહોંચી શકે. આ જ વિચારીને એ કિન્નરીને એકલી રેલવે સ્ટેશન પર મૂકીને આગળ જવા માટે નીકળી ગયો હતો. કરણ જેવો પોતાના નક્કી કરેલા સ્ટેશન પર પહોંચ્યો કે પહેલી યુવતી પણ ત્યાં આવી ગઈ હતી. એને જોઈને તો કરણ ઘણો ખુશ થયો. ત્યાંથી એ બંને લોકો બહાર ફરવા માટે નીકળી જવાના હતા, એટલે કરણે એને જણાવ્યું કે અત્યારે એની પાસે પૂરતા રૂપિયા નથી, જેના લીધે એ દૂર સુધી નહીં જઈ શકે, પરંતુ થોડા દિવસ નજીકના સ્થળોએ રહીને પછી તેઓ પોતાના ઘરે જતા રહેશે. આ વાત સાંભળી તેની સાથે રહેલી યુવતી તો ગુસ્સાથી લાલ પીળી થઈ ગઈ અને કરણને કહેવા લાગી, તારા ખિસ્સામાં રૂપિયા નથી અને મારી સાથે લગ્ન કરવા આવ્યો છે. તે તો મને ઘણા મોટા મોટા સપના દેખાડ્યા હતા અને આજે તો તું કંઈક અલગ જ બોલી રહ્યો છે. એટલે કરણ હસતા હસતા એને કહેવા લાગ્યો કે પિનલ, મારી વાત સમજવાની કોશિશ કર. હું તારા માટે બધું જ કરવા માટે તૈયાર છું, પરંતુ અત્યારે મારી પરિસ્થિતિ થોડી અઘરી છે, જેને તું સમજ. અને બહુ જલ્દી મારી નોકરીમાં પણ મારું પ્રમોશન થઈ જશે, એટલે પછી આપણે પૈસાની તકલીફ નહીં રહે. એટલે પેલી છોકરી એને કહેવા લાગી કે જો અત્યારથી તારી પાસે રૂપિયા નથી અને આગળ શું થવાનું છે એ પણ તને ખબર નથી, તો તું મને અત્યાર સુધી આવા ખોટા વાયદા શું કામ આપી રહ્યો હતો? તારી એટલી આવકમાં તારી અભણ પત્ની જ તારી સાથે રહી શકે. આવી પરિસ્થિતિમાં તો હું એક દિવસ પણ તારી સાથે ન રહી શકું. આટલું કહી એ યુવતી તો પોતાનું બેગ લઈને ત્યાંથી ચાલતી થઈ અને કરણ એની પાછળ પાછળ દોડતો ગયો, એને સમજાવતો રહ્યો, પરંતુ પહેલી યુવતી એક પણ વાર ત્યાં ઊભી ન રહી અને બહાર નીકળી ગઈ. જતા જતા કરણને ધમકી પણ આપી ગઈ કે જો આજ પછી કરણે એના સાથે સંપર્ક કરવાની કોશિશ કરી તો એ એના વિરુદ્ધ ફરિયાદ કરી દેશે. પછી તો કરણ ત્યાં ને ત્યાં ઊભો રહી ગયો. જે સપનું જોઈને એ અહીંયા આવ્યો હતો એ સપનું એક જ ક્ષણમાં વેરવિખેર થઈ ગયું. એ તો રેલવે સ્ટેશન પર પોતાનું માથું પકડીને બેસી ગયો. એને થોડીવાર માટે તો સમજાયું નહીં કે એની સાથે શું થઈ ગયું. જે યોજનાથી એ ખુશખુશાલ પોતાના ઘરેથી એની પત્નીને લઈને નીકળ્યો હતો એ યોજના એની નિષ્ફળ ગઈ હતી. અચાનક એને પોતાની પત્ની કિન્નરી યાદ આવી કે એની આ પ્રેમિકા પિનલથી એકદમ અલગ હતી. કિન્નરી એકદમ સીધી સાદી છોકરી, જે કરણની હર એક પરિસ્થિતિને ખૂબ સારી રીતે સમજતી હતી અને હર એક વસ્તુમાં એને સપોર્ટ કરતી હતી. અને એની સરખામણીમાં પિનલ, જેને ફક્ત કરણના રૂપિયા અને પોતાના એશો આરામની જિંદગીથી મતલબ હતો. આ વસ્તુના લીધે કરણને પોતાની ભૂલ ખૂબ સારી રીતે સમજાતી હતી, પરંતુ હવે આગળ શું કરે એ એને કંઈ સમજમાં નહોતું આવતું. થોડીવાર વિચાર કરીને એણે ઊંડો શ્વાસ લીધો અને પોતાની જગ્યા પરથી ઊભો થઈને મુંબઈ જવા માટે નીકળી ગયો. હવે તો એ વહેલી તકે પોતાની પત્ની એટલે કે કિન્નરી પાસે પહોંચવા માંગતો હતો, કારણ કે આ એક પરિસ્થિતિને એની આંખ ખોલી દીધી હતી. પરંતુ એના મનમાં પોતે એની પત્ની સાથે ખોટું કર્યું છે એનો અફસોસ પણ દેખાતો હતો, પરંતુ પોતે જઈને જ એની પત્નીને સત્ય હકીકત જણાવી દેશે એમ વિચારી એ મુંબઈ જવા માટે નીકળી ગયો. ઘણી લાંબી મુસાફરી પછી એ મુંબઈ સુધી પહોંચી ગયો અને આમ તેમ એની પત્ની કિન્નરીને શોધી રહ્યો હતો, પરંતુ કિન્નરી એને ક્યાંય જોવા મળતી ન હતી. એણે પોતાના ફોનમાં કિન્નરીનો ફોટો આસપાસના લોકોને બતાવ્યો, પરંતુ કોઈને પણ કિન્નરી વિશે કંઈ ખબર ન હતી. હવે તો એને પોતાની પત્નીની ઘણી ચિંતા થતી હતી, પરંતુ એના કરેલા કર્મો એના દુઃખને વધારતા હતા. જે પત્નીને એ આવી રીતે એકલી મૂકીને ચાલ્યો ગયો હતો એ જ પત્નીને એ હવે ગાંડો તૂર બનીને શોધતો હતો. આખું રેલવે સ્ટેશન ફંફોળી નાખ્યું, પરંતુ ક્યાંય પણ એને કિન્નરી જોવા ન મળી. પછી એણે રેલવે સ્ટેશનની બહાર જવાનું નક્કી કર્યું. એને બહાર એક પછી એક લોકોને પૂછવાનું શરૂ કર્યું. ઘણી મથામણ પછી એક વ્યક્તિ પાસેથી એને જાણવા મળ્યું કે કાલે આવા જ સમયે કિન્નરી અહીંયા ઊભી હતી, પરંતુ પછી એ ક્યાં ગઈ એની એ માણસને કંઈ ખબર નથી. એટલે કરણ હજુ થોડે આગળ સુધી ગયો અને બીજા લોકોને પૂછવાનું શરૂ કર્યું. ઘણી મથામણ કર્યા પછી પણ એને પોતાની પત્નીની કોઈ પણ જાણકારી મળતી ન હતી અને થાકી હારીને એ ત્યાં ને ત્યાં જ બેસી ગયો. હવે તો એના ચહેરા પર ઉદાસી સ્પષ્ટ રીતે દેખાતી હતી. એની પત્ની સાથે કંઈ અનહોની ન બની ગઈ હોય એ ચિંતા એને મનમાં ને મનમાં સતાવા લાગી.
એ પણ એવી જ પરિસ્થિતિમાં આવીને ઊભો રહ્યો જે પરિસ્થિતિમાં કિન્નરી અત્યાર સુધી પોતાને મહેસૂસ કરતી હતી. હવે એ જ લાગણી અને દુઃખ સાથે કરણ કિન્નરીને જોવા માટે તરસી રહ્યો હતો. પછી એને વિચાર આવ્યો કે કદાચ એ કોઈની મદદ લેવા માટે અહીંયાથી બહાર નીકળી હોય એવું બની શકે, એટલે બહારની તરફ તપાસ કરવી એને વધારે યોગ્ય લાગતું હતું. અને ફરી એ એક પછી એક બધાને પૂછતો હતો. એ જ સમય દરમિયાન રેલવે સ્ટેશનની બહાર બેઠેલ એક ફૂલવાળા પર તેની નજર પડી અને એને જોતા જ એને કિન્નરી સાથે વિતાવેલો એ સમય યાદ આવી ગયો જ્યારે બંને મુંબઈમાં ફરી રહ્યા હતા અને કિન્નરી એને કહ્યું અને કરણ તરત જ એના માટે ફૂલ લઈને આવ્યો હતો. ત્યારે તો ફક્ત કિન્નરીએ પોતાની વાતોમાં ફસાવવા માટે કરણ આવું કરતો હતો, પરંતુ આજે કરણને પોતાની ભૂલનો અહેસાસ થતો હતો એટલે આ ફૂલવાળા પાસે પહોંચી ગયો અને એની પાસેથી એક ફૂલ ખરીદી પોતાના ખિસ્સામાં મૂકી દીધું, કારણ કે આ વખતે તો એ પૂરા પ્રેમ અને લાગણીથી કિન્નરીને આપવા માંગતો હતો. હજુ તો તે ફૂલ ખરીદીને થોડો આગળ ગયો કે એને એક ટોળું દેખાયું અને કોઈક જમીન પર નીચે પડી ગયું હોય એવું દૂરથી કરણ જોઈ શકતો હતો. એટલે થોડો નજીક ગયો, એને ત્યાં જઈને જોયું તો એક માજી એક છોકરીને પોતાના ખોળામાં લઈને જગાડવાની કોશિશ કરી રહ્યા હતા અને એને જોતા જ જાણે તો કરણની આંખો ચાર થઈ ગઈ, કારણ કે બીજું કોઈ નહીં પરંતુ એની પત્ની જ હતી જે બેહોશ હાલતમાં નીચે પડી ગઈ હતી. આ જોતા તો કરણની બૂમ નીકળી ગઈ, એ કિન્નરી, કિન્નરી તને શું થયું એવો બોલતો કિન્નરી પાસે બેસી ગયો અને રડતા રડતા પેલા માજીને પૂછવા લાગ્યો કે માજી, આને શું થયું છે? એટલે પહેલા માજી કહેવા લાગ્યા કે આ દીકરી 2 દિવસથી અહીંયા રેલવે સ્ટેશન પર આમ તેમ ભટકતી હતી અને એનો પતિ એનાથી અલગ થયો હતો. બિચારીએ 2 દિવસનું કંઈ ખાધું નથી અને ચિંતામાં ને ચિંતામાં એ 2 દિવસથી સતત રડતી હતી. પછી કરણે પોતાની ઓળખાણ માજીને આપી. એ સાંભળી માજી પણ ઘણા ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા કે બેટા, તું ખરેખર ખૂબ ભાગ્યશાળી છે કે તને આવી સારી પત્ની મળી છે. આ સાંભળતા તો કર્ણની નજર નીચે થઈ ગઈ, પરંતુ અત્યારે એને બીજો કોઈ વિચાર નહોતો આવતો. તેને ઝડપથી કિન્નરીની સારવાર કરવાની હતી એટલે ટેક્સી કરાવીને કિન્નરીને હોસ્પિટલ સુધી લઈ ગયો. ડોક્ટરે તેની સારવાર કરી અને થોડીવાર હોસ્પિટલ રહીને એની ત્યાંથી રજા આપવામાં આવી. જ્યારે કિન્નરીને હોશ આવ્યો અને એને જોયું તો એની નજર સામે એનો પતિ કરણ ઊભો હતો. એને જોતા જ એકાએક એનો ચહેરો ચમકવા લાગ્યો અને એની આંખમાંથી આંસુ અને ચહેરા પર સ્મિત હતું. આ વખતે તો કરણની આંખમાં પણ આંસુ હતા, કારણ કે પોતે એની પત્ની સાથે એટલું ખોટું કર્યું હતું અને સામે કિન્નરી જે પોતાના પતિના વિરહમાં સાવ આલી બનીને રહી ગઈ હતી. પછી તો કિન્નરીની હાલત જોઈને કરણે એને અત્યારે બીજી કંઈ પણ વાત કહેવાનું ટાળી દીધું અને એણે મનમાં ને મનમાં નક્કી કરી લીધું કે આજ પછી એ કોઈ પણ સ્ત્રીને પોતાની જિંદગીમાં નહીં લાવે, એના માટે એની પત્ની જ બધા કરતા શ્રેષ્ઠ છે. અને પછી કરણ ખરેખરમાં કિન્નરીને એ જ પ્રેમ કરવા લાગ્યો જે પ્રેમ અત્યાર સુધી કિન્નરી કરણને કરતી હતી. પછી તો બંને પોતાના શહેર રાજકોટ જવા માટે નીકળી ગયા અને રાજકોટ જતી વખતે કરણે કિન્નરીનો હાથ પકડીને એને વચન આપ્યું કે આજ પછી આવી રીતે ક્યારે એને એકલી નહીં મૂકે, જેના લીધે એને બીજી બધી મુસીબતનો સામનો કરવો પડે. પરંતુ કરણને મળતા જ કિન્નરી પોતાની બધી જ તકલીફોને ભૂલી ગઈ હતી અને ફરી નવી જિંદગી શરૂ કરશે અને આ કડવા અનુભવને ભૂલી જશે એમ વિચારીને શાંતિથી કરણ સામે જોઈને હસતી રહી. મિત્રો, આ ઘટના પરથી આપણને એટલું તો જરૂરથી શીખવા મળ્યું કે જો તમારા જીવનમાં કોઈ એવું વ્યક્તિ છે જે તમારા પર આંખ બંધ કરીને વિશ્વાસ કરે છે, તો ક્યારે પણ એવું સાબિત ન કરતા કે એ ખરેખર અંધ છે. કારણ કે કોઈની સાથે ખોટું કરીને તમે થોડા સમય માટે તો ખુશ રહી શકો છો, પરંતુ એના નીકળેલા આંસુનો જવાબ તમારે આ જ જન્મમાં આપવો પડે છે. અને સાથે સાથે કિન્નરી જેવી બધી જ દીકરીઓને પણ એ શીખવું જોઈએ કે ક્યારેય કોઈ બીજા માણસ પર પૂરી રીતે નિર્ભર ન રહેવું જોઈએ. અત્યારના સમયમાં ફક્ત પોતાની જાતને એટલી સક્ષમ બનાવો કે તમે ગમે ત્યાં તમારી જાતનું રક્ષણ કરી શકો અને ક્યારે પણ કોઈ માણસને તમારી એટલી પણ કમજોરી ન બનાવો કે એના વગર તમારું જીવવું મુશ્કેલ થઈ જાય. અંતે કરણને પોતાની ભૂલ સમજાઈ ગઈ, જેના લીધે એમનું લગ્ન જીવન સરખી રીતે ચાલી શક્યું. પરંતુ આજકાલ લોકોને પોતાની ભૂલ ક્યારેય પણ સમજાતી નથી, જેના લીધે આખો પરિવાર મુશ્કેલીમાં મુકાઈ જાય છે. અને ખાસ એ વાતનું પણ ધ્યાન રાખો કે તમારા પરિવાર સાથે કોઈ પણ જગ્યાએ પ્રવાસમાં જતા પહેલા એમની સુરક્ષા અને સલામતીનું પહેલા ધ્યાન રાખો. વહાલા મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. તેમજ મિત્રો, આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ.